એન્ડ જય માતાજી બધા મિત્રોને, કેમ છો? મજામાં? તો મજામાં જશો. તો આપણા એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને આજે આપણી વાડીએ વિકી ડાંગર વ્લોગ આવવાનો છે, તો આગળ તમને દેખાડીએ, વ્લોગમાં બન્યા રહેજો. ઓકે, તો ફાઇનલી હવે વીરેન મામા આવી ગયા છે આપણી વાડીએ અને વીરેન મામાને ચા પાણી પાયા છે અને હવે પછી ધીમે ધીમે બધું વીરેન મામા દેખાડીએ. આપણા સસલા છે, કૂતરા, ઘોડીઓ અને બગીચાની બધી મુલાકાત લઈ વીરેન મામાને. અને વીરેન મામાની ચેનલ છે વિકી ડાંગર બ્લોગ્સ. શું નામ છે?
વિકી ડાંગર.
વિકી ડાંગર.
વિકી ડાંગર સર્ચ માર્યો ને એટલે આવું ઉપર આપણી ચેનલ આવશે, બરોબર?
હા, તો વિકી ડાંગર ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિકી ડાંગર ચેનલની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઉં, તો બધાએ જરીક ચેનલમાં ઘૂમરો મારી આવજો.
સબસ્ક્રાઇબ કરી નાખજો. બાકી મજા આવી હો ભાઈ, ચા બનાવ્યો, હા હા, મજા આવી ગઈ. હવે આપણે છે ને
વીરેન મામાને ધીમે ધીમે બધો બગીચો દેખાડીએ, આંબા અને નારિયેળ, પછી વીરેન મામાને નારિયેલ પીવડાવીએ આપણે અને આગળ મળીએ. ઓકે, બ્લોગમાં.
બાકી આજ તો મોજે મોજ છે ભાઈ, ભાણેજને ઘેર કંઈ ઘટે જ નહીં.
હા.
અને ભાણેજને ફૂલ સપોર્ટ કરજો.
હા, thank you. હાલો, તો ફાઇનલી આપણે વીરેન મામાને ઘોડીની રાઈડ કરાવી અને હવે આપણે આવી ગયા ઘરે. અને હવે વીરેન મામાને સસલા દેખાડ્યા બચલા, અને હવે આ સસલાને બેને લઈને આપણે અહીંયા જો બગીચામાં આવી ગયા છીએ પાછા. અને હવે થોડીક વાર પછી આપણે બે ત્રણ નારિયેલ તોડી આવશું અને એની પછી નારિયેલ પાઈ એમ બગીચામાં જો આપણે બેઠા છીએ.
મજા આવી ગયો ભાઈ, ઘોડીની રાઈડ કરી.
હા.
આપણે તો આવેલી ને રામભાઈ ને સારી આવડે છે.
વીરેન મામાએ રાઈડ કરી, જોજો તમે વિડીયામાં, વીરેન મામાએ મસ્ત રાઈડ કરી છે. વીરેન મામા હાલતી નથી કારણ કે
બાકી જો હોહલાને આખું કેમ છે?
હા, લાલ જોડ જેવી જે આખું છે ને. વીરેન મામા, તમે બે હજી બચ્ચા છે, મોટા થાય પછી તમે લઈ જાજો.
હા.
વીરેન મામાને બહુ ગમે છે બચ્ચા એટલે.
આપણે લઈ જશું. હજી બચ્ચા હે ને 4-5 દિવસના થયા, આખું ઈકડી.
હા, હજી આખું ઉઘડી નથી વ્યવસ્થિત, એટલે બચ્ચા કંઈક મોટા થાય ને એટલે પછી વીરેન મામાને આપણે બે ત્રણ મોકલાવી દઈએ. હા હા.
કોને વાયડો હતો, એની હાર ભણવા આવતો ને.
ઝીણકા હતા ને, ખબર ન હોય કઈ આપણે. હવે મોટા થઈ ગયા. આ તો સસલો છે એ શું કહેવાય, એ મોલા બચ્ચા છે ને એને મારી નાખે, એટલે સસલાને અલગ જ રાખ્યો છે અને સસલીને રૂમમાં રાખ્યો છે.
ખળ ખાય છે.
હા, ખડા કંઈ લઈ આવું, કંઈક મુરા બુરા કંઈક લઈ આવું એના હાટું.
મારા મામાને નતા.
હા.
એનો વિસ્તાર તો બહુ વધી.
વિસ્તાર કરતા મૂકા કાઢી નાખે. આ બાજુ રામભાઈ બેઠા છે ને આ બાજુ વીરેન મામા બેઠા છે ને બેને બાજુમાં મૂકી દીધા છે.
બાકી જો આ હે ને ખાઈ જાય. હવે તટણ ખાતું નથી, આ મૂરું ને ખાધું હે.
હા.
જો ખાય આમાં.
એની ચાલુ કર્યું છે ધીમે ધીમે.
ભૂરીઓ ખાય છે. ને કારિયું ખાતું નથી.
કાર્ય કરતું નથી.
આની મેળ નથી આવતો બહુ. આ હોંગલી છે ને બદલાઈ ગયું.
હા, કેવું કેવું છે? આ હંલી છે.
હા.
હા, ઓલો હંલી છે. ઓલો તોફાની બહુ છે કદાચ.
હાલો, તો આને હે ને આપણે ઘેર લેતા જવાનો હે, બરાબર ને?
હા.
આને લેતો જાઉં.
હા. હા, હલાને તમે લેતા જાઓ. હા, હલી મૂકી જાઓ.
કાન કેમ હે?
કાંઈ જબરા જબરા કાનડા છે. ઓલા ઝીણકા છે એ નહીં, કાન હાવ એની સાઈઝ પ્રમાણે જોઈએ તો બહુ મોટા કાનડા.
કીના?
ઓલા બચ્ચા છે એના એની સાઈઝ પ્રમાણે બહુ મોટા.
જો કાન ચડાવ્યો.
તો વિરેન મામા જમવાની તો બપોરા કરવાની તો ના પાડે છે, તો વિરેન મામાને કીધું, મેં કીધું નારિયેલ પાણી તમને પીવડાવી દઈ. તો જો આખું આખું ભર્યું છે નારિયેલને સાઈડમાંથી જો ફૂટી ગયું બહુ. આમાં આ નારિયેલી છે ને એમાં સ્પેશિયલ પીવા માટેના જ નારિયેલ છે. પેલું આમાં ખાવાનું ને એવું ના હોય, સ્પેશિયલ પાણી ના, ઉપરથી આમ તોડવું ને કાંઈ બીજું ના પડે, પાણી માટે જ સ્પેશિયલ.
એમાં
હાલો, તો આપણા માટે આવી ગયું ને વિરેન મામાને જો ખાલી કરી દીધું છે. વિરેન મામા, કેવું છે મામા, પાણી કેવું છે?
ભારે મજા આવે.
અને આપણા માટે જ બીજું બનાવી લીધું છે. અને હાલો, તો હવે ફાઇનલી આપણે આજે સ્વીટીની પેડિગ્રી પૂરી થઈ ગઈ છે અને તો સ્વીટી માટે પેડિગ્રી લેવા આપણે ત્યારે આપણે વાડથર જવાનું છે. તો હાલો, આપણે નીકળી જઈએ વાડથર ને પછી. હાલો, તો હવે ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘરે અને આપણે સ્વીટી એન્ડ જુલી પેટર માટે કંઈક વસ્તુ નવી લાવ્યા છીએ મેડિકલમાંથી. તો તમને દેખાડીએ એમાં શું શું વસ્તુ છે એ બધું તમને દેખાડીએ. તો આમ આપણે સ્વીટીની પેડિગ્રી પણ આજ પૂરી થઈ ગઈ હતી, તો મેં કીધું સ્વીટી માટે પેડિગ્રી લઈ આવો ને સસલા માટે એક ઇન્જેક્શન આપણે લઈ આવ્યા છીએ, તમને દેખાડીએ આમાં બધું. તો આ જે છે પેકેટમાં સ્વીટી માટે પેડિગ્રી છે અને આપણે જો આ છે સસલા માટે દવા વેટકો એચ નામની છે અને એનાથી સસલાને ખોરાક વ્યવસ્થિત લઈ શકે અને નરવાઈ આવે એના માટે છે. તો આપણે વેટકો એચ લઈ આવ્યા છે ને એ પાણીમાં પલાળી અને પછી એમાં ઇન્જેક્શન એક નાખી દેવાનું. અને આ સ્વીટી માટે પેડિગ્રી છે, પપ્પી કરીને છે. એમાં આપણે ઓલી લઈ આવતા, પહેલાં લઈ આવતા એમાં જેલી ન આવતી, આમાં જેલી મિક્સ કરેલી આવે. તો આપણે જો તે નવી વેરાયટી લઈ છે સ્વીટી માટે. તો અને આ નવી આવી છે પેડિગ્રી કીધું છે, એ બધું ખાય પણ વધારે. અને આ જે છે એ આપણે કીધું એમ 5 ml આપણે ગ્લાસ એક પાણી હોય તો એમાં 5 ml નાખી ઇન્જેક્શનમાં ભરી 5 ml નાખી દેવાનું. અને બીજી સ્વીટી માટે પેડિગ્રી છે. તો આગળ આપણે થોડું ઘણું જે કામ છે સસલા માટે કરવાનું છે એ પણ બાકી છે, તો આગળ બ્લોગમાં દેખાડીએ આપણે તમને. હાલો, તો આમાં કચરો ફૂલ થઈ ગયો હતો, તો આપણે એ કચરો પહેલાં સાફ કરી નાખીએ ને પછી તમને દેખાડીએ મસ્ત.
તો જો આમાં બહુ જ બધો કચરો થઈ ગયો છે. આપણે કાલે જ સાફ કરવાનો હતો બધું, પણ કાલે ટાઈમ ન મળ્યો. કાલે આપણે બહાર જવાનું હતું એટલે કાલે ટાઈમ ન મળ્યો. અને અત્યારે જો બપોરના વાગી ગયા છે, 1:30 વાગી ગયા છે, તો આપણે અત્યારે બધું વ્યવસ્થિત સાફ કરીને પછી આગળ તમને દેખાડીએ. સાફ સફાઈ થઈ ગઈ છે અને હવે આપણે છે ને મસ્ત એમાં મુગટો નાખી દઈએ, કારણ કે એમાં ઠંડી ન લાગે નીચે, એટલે નીચે પેલા મુગટો પાથરી દઈએ ને પછી ઉપર સસલાના બચ્ચાને મૂકી દઈએ. જો સસલી દોડે છે, સસલાના બચ્ચાને ધીમે ધીમે થોડું થોડું હલન ચલન કરતા થઈ ગયા છે. હવે એની રીતના ધાવી લે છે. એટલે જો આ વ્યવસ્થિત પાથરીને પછી એને મજા હવે નીચે ઠંડી થોડું લાગતી ઓછી લાગે થોડી ઘણી. હવે આપણે એને બચ્ચાને એક એક કરીને મૂકી દઈએ બધાને. એ ધીમે ધીમે એ પણ આવે છે થોડા થોડા. જો આને ઉપાડી લે. આહા, ઓહો, આને તો તોફાન કરવા છે જી કે ભાઈ. બધાને હવે મૂકી દઈએ ધીમે ધીમે આપણે. હજી બે બે બાકી છે, એને મૂકી દઈએ. ને જો સસલી તો ખવાય મીંડી કે ભાઈ. ઘણી બધું સાફ કરીને બહાર બધું નાખી દીધું છે, એટલે જૂનું બધું એ બહાર નાખી દીધું છે. હવે એને નવું એક મૂળા ગાજર ને આગળ લઈ આવી અને પછી એને ખવડાવી. તો બધાને બચ્ચાને જો આ બાજુ સાઈડમાં મૂકી દીધા છે મસ્ત. ને હવે આપણે એના માટે કંઈક ખાવાનું લઈ આવી. અને ઓલો એક તો ભાગવા માંડ્યો છે ધીમે ધીમે. બધા થોડું ઘણું થોડું થોડું કરતા શીખી ગયા છે. અને સસલી જો એની ઉપર પગ દઈ દીધો છે બિચારા ઉપર. ઓકે, તો મળીએ આપણે આગલા બ્લોગમાં.